નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. દેશભરના તાજા અને સચોટ સમાચાર આપણી ભાષામાં જોવા માટે A one Abhi crime ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ મુખ્ય સમાચાર.
ખાવડા ઘરફોડ ચોરીનો અનડિટેક્ટ ગુનો શોધી કાઢી કાયદેસરની કાર્યવાહી કરતી ખાવડા પોલીસ. પોલીસ મહાનિરીક્ષક શ્રી ચિરાગ કોરડીયા સાહેબ, સરહદી રેન્જ ભુજ તથા પોલીસ અધિક્ષક શ્રી વિકાસ સુંડા સાહેબ, પશ્ચિમી કચ્છ ભુજ દ્વારા ડિટેક્ટ અને અનડિટેક્ટ અને ઘરફોડ ચોરીના ગુના શોધી કાઢવા સૂચના કરેલ છે. અનુસંધાને નાયબ પોલીસ અધિક્ષક શ્રી રવિરાજસિંહ જાડેજા સાહેબે ભુજ વિભાગ ભુજ તથા police inspector Shri VB Patel ખાવડા police સ્ટેશનના માર્ગદર્શન હેઠળ આજરોજ તારીખ ચોવીસ છ બે હજાર પચીસના રોજ કોટડા ચેકપોસ્ટ ખાતે ખાવડા પોલીસ સ્ટેશનના પોલીસ કર્મચારીઓ વાહન ચેકિંગમાં હાજર હતા. તે દરમિયાન ખાવડા પોલીસ સ્ટેશનના પોલીસ કોન્સ્ટેબલ રઘુવીરસિંહ ઇન્દ્રસિંહ જાડેજાનાઓને હકીકત બાતમી મળેલ કે ખાવડા પોલીસ સ્ટેશન પાર્ટ ગુના રજિસ્ટર નંબર એકસો ચોરાણું પચીસ બીએનએસ કલમ ત્રણસો પાંચ, ત્રણસો એકત્રીસ ત્રણ મુજબના ગુનાનો મુદ્દામાલ લઈને આરોપીઓ આવી રહેલ છે. જેથી કોટડા ચેકપોસ્ટ ખાતે વર્કઆઉટ કરી મુદ્દામાલ તથા એક વાહન તથા ત્રણ આરોપીઓને પકડી પાડી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે. આ કામગીરીમાં ખાવડા પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર વીબી પટેલ સાહેબ તથા police sub inspector N J Bhagora સાહેબ તથા police head constable Bharatbhai V Chaudhary તથા પોલીસ કોન્સ્ટેબલ તેજસિંહ એસ રાજપૂત તથા પોલીસ કોન્સ્ટેબલ ભીખુભાઈ બી નંદાણીયા તથા પોલીસ કોન્સ્ટેબલ યોગેન્દ્રસિંહ એ જાડેજા મુજબના પોલીસ કર્મચારીઓ જોડાયેલા હતા. રિપોર્ટર ભરત ઠાકુર, કચ્છ.